ઉની રોટલી ને કારેલાનું. હાલો, જય શ્રી કૃષ્ણ, સ્વાગત છે બધાનું નવા વિડીયોમાં. આપણે ઉઠી ગયા છે અને સૌથી પહેલાં રોજે ઉઠીને એક જ કામ કરીએ છીએ કે ગોળો વિસરીને ભરી લઈએ છીએ. વાતાવરણ એકદમ બહુ મસ્ત ખુલ્લું છે, થોડુંક અંધવારું થોડુંક અંજવારું. હાલો, જો વરસાદ ફૂલ, અચાનક ત્રણ વાગે ફૂલ વરસાદ આવી પડ્યો ને હું ગોદડું ધોઈને ગઈ હતી, મને ભૂલાઈ ગયું ને ગોદડું પલળી ગયું, શિવભાઈના પપ્પાના બૂટ. આવી થોડી ખબર કે આટલો અચાનક ફૂલ વરસાદ આવી જાય. ફૂલ વરસાદ, ગાજ વીજ. આ તો મને એમ લાગે છે કે રાવલ નદીમાં પાછું આજે ફૂલ આવી ગયું છે, એટલો ફૂલ વરસાદ આવો. ભાદરવામાં કહેવત છે ને કે ભાદરવામાં જો વરસાદ પડે ને તો ભૂકા કાઢી નાખે, એમ અમારે તો લગભગ આ ગીરના ભૂકા કાઢે એમ છે. ને શિવભાઈ નીચે વરસાદમાં મીંડા નાવા. જો ને વરસાદનો નજારો, વારે વાહ. હમણાં જ ભાંગું ટીટું ફળિયું નહીં દઉં તું, બહુ તો મને બહુ આવડતું નથી. ને જો શિવભાઈ બનાવી નાખી નદી. શિવભાઈ, મજા આવે નાવાની? મસ્ત નદી બનાવી. ભૈયા ક્યાં कहते नहीं पता मेरे को तो.
नहीं कहता कुरकुरे के थुथुरे
थू थू रे। <laughs> वाह मारा शिवा, कुरकुरे को इंग्लिश में क्या कहते हैं? वो शिवा मुझे समझा रहा था कि कुरकुरा को कहते हैं थू थू रे। ભાઈ તે હું બનાવી નાખ્યું? એમાં સ્વિમિંગ પુલમાં તો નાવાનું છે તો. હમ જો ઝાડવા કેવા હરખાઈ ગયા છે, એકદમ લીલા છમ.
અને આ શિવભાઈની જૂની સાયકલ જે વરસાદમાં પલળે છે કારણ કે તૂટી ગઈ. અને આ શિવભાઈની નવી સાયકલ એના પપ્પાની હાયરે પાર્કિંગ કરે. સાયકલ એના પપ્પાની હાયરે પાર્કિંગ કરે. ભાઈ, સાયકલનો એક ચક્કર તો મારી લે ગારામાં. નહીં ભાઈ નહીં, પડી જાહો. નહીં, ટંકોરી વગાડી છે કા? મારા શિવને તો નવી સાયકલમાં ટંકોરી ફિટ કરી દીધી છે. હા, ગુલાબી કલરની.
કરો કરો.
હમ શિવભાઈ, પપ્પા દેખી જાય તો ખીજા હે કે તમે વરસાદમાં નાઈ નહીં ખા.
હા, જવાન સાયકલ.
ફૂલ વરસાદ ત્રણ વાગ્યાનો કન્ટિન્યુ ચાલુ છે. હે
આમ બીજી સાયકલ તૂટેલી તૂટેલી.
હે તૂટેલી ફૂટેલી જૂની સાયકલ જો ગાજે સંભળાય છે. આવ રે વરસાદ, ઢેબરીયો પ્રસાદ, ઉની ઉની રોટલી ને કારેલાનું શાક. હાલો, આ તો આપણે તો હવે કારેલાનું શાક જ કરવું છે. હે ભાઈ, ગારામાં પગ તો જો, કેવી મજા આવે નાના છોકરાઓને ગારામાં રમવાની. આ જ્યારથી લાદ્યું ને પાકા મકાન આવ્યા ને બિચારોને બાળકોને મજા વિખાઈ ગઈ.
મજા આવી ગઈ આજે.
શિવભાઈ, એક વખત તો કહી દે, કુરકુરુને શું કહેવાય?
કુરકુરે કુરકુરે.
એમ નહીં, મોઢું હરખું કરીને કે ને.
કુરકુરે.
જો વાહ મારા શિવભાઈ. ખટારો ભાઈ, ખટારાને ભરીને ક્યાં જાવ? ખટારો નથી, તો ડમ્ફર લાગે છે. શિવા,
ડમ્ફર ખટક આ વાળીએ.
વાડીએ? તમારી વાડી ક્યાં છે? એવું છે. જો વૈધો વરસાદ શિવભાઈ. હા, ફૂલ વરસાદ વૈધો. જો ફૂલ વરસાદ અચાનક. જો એમ કહેવાય કે હાંબેલા ધારે વરસાદ આવે છે અત્યારે. જો કડાકા ને ભડાકા ને આ તો ભાદરવાનો વરસાદ આવે એટલે ભૂકા કાઢી નાખે ને આજ ખરેખર ભૂકા જ કાઢવાનો છે. શિવભાઈ, હાલો હવે આપણે કપડાં ચેન્જ કરી લઈએ. વરસાદમાં વધારો થયો ફૂલ, હાંબેલાની ધારે વરસાદ. જો ફૂલ વરસાદ અને શિવભાઈ બનીને બેઠા છે બાહુબલી. બાહુબલી યાની કે શિવભાઈ, બાહુબલી યાની કે શિવભાઈ. <laughs> ફૂલ સાંબેલાની ધારે વરસાદ ચાલુ થઈ ગયો. જો આને કહેવાય હાંબેલાની ધારે વરસાદ. ફૂલ વરસાદ એક રસ થઈ ગયું છે. એમ લાગે છે કે જાણે તૂટી પડ્યો છે. હા, અને જો અહીંયા શરૂઆત કરીએ તો આખી ઓસરીમાં પાણી પડે છે નળિયામાંથી, કચરો ને ભેગો બધું. નળિયાનું ઓલી કણપી હોય ને, આખી ઓસરી ભીની. ઓસરીમાં ક્યાંય એવું નહીં કે તમે અહીંયા બેસી શકો, આખી ઓસરી ભીની, ફૂલ પાણી પડે છે. ને આ વરસાદ કે હજી ઝરમર ઝરમર ચાલુ જ છે, બંધ જ નથી. અને આ મારી ઓસરી ભીની મસ્તની લાગે ને, સરસ નહીં. આ એ કેવી મતલબ મજા છે, પાણી પડતું હોય. વરસાદ ચાલુ છે અને એમાં સરસ મજાની આદુવાળી મારી ફેવરેટ ચા બનીને તૈયાર થઈ ગઈ છે. હવે નાયા અને શિવભાઈને મન થયું ગરમા ગરમ મેગી. હાલો હવે ગરમા ગરમ મેગી ખાઈએ. કેટલાને ભાવે છે મેગી? મને પેલા ભાવતી, હવે નથી ભાવતી, હવે છોકરાઓને ભાવે તો બનાવી નાખીએ બે મિનિટમાં. વરસાદ ચાલુ છે ને આપણું જમવાનું તૈયાર થઈ ગયું છે, જેમાં કારેલાનું શાક, સંભારો, ચેવડો, મરચું અને રોટલી. કહેવાય ને ઉની ઉની રોટલી ને કારેલાનું શાક.
હે સોરઠ ધરા સ્વામી ગઢ જૂની ગઢના.
એટલે ભાણેજનો જ ફોન આવ્યો.
દુધાળા હાંડિયા પુલનો જે ડાયવર્ઝન હતો એ આજે ખૂબ વરસાદ પડવાને કારણે ધોવાઈ ગયેલ છે.